નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લક્ષ્મીપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન તથા છેતરપિંડી અને ઠગાઈના અલગ અલગ ગુનાના કામે વોન્ટેડ આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી વડોદરા શહેરમાં નોંધાયેલ છેતરપિંડી તથા ઠગાઈ જેવા ગુનામાં વોન્ટેડ આરોપીઓ શોધી કાઢવા સારું સૂચના કરેલ હોય, જે આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર 2 ડિવિઝન શ્રી આરડી કવા સાહેબ તથા સીધા માર્ગદર્શન હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ચૌધરી નાઓની સીધી દોરવણી હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનામાં વોન્ટેડ હોય અને નાસતો ફરતો હોય તથા આજરોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી નાઓએ બાતમી મળેલ કે આ કામના વોન્ટેડ આરોપી આકાશ જાની દિવાળીપુરા રોડ, ગોત્રી ખાતેથી નીકળનાર હોય, જેને સ્ટાફના માણસોએ દિવાળીપુરા રોડ પાસેથી પકડી પાડી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે લાવી સદર ગુનાના કામે અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીમાં આકાશ દિનેશ ચંદ્ર જાની, ઉંમર વર્ષ 32, રહેઠાણ મકાન નંબર 8, વિઠ્ઠલ ધામરેશ સોસાયટી, માનવ ધર્મ આશ્રમ પાછળ, માંજલપુર, વડોદરા શહેર.